ચામાચીડિયું 1100થી વધારે જાતો ધરાવે છે, જેમાંથી 150 એકલા ભારતમાં જોવા મળે છે. તે નથી પક્ષી કે નથી પ્રાણી, આ તેની સૌથી નવાઈ પમાડતી બાબત છે. એટલે જ વન્યજીવનના નિષ્ણાતો ચામાચીડિયાની ગણતરી અર્ધપક્ષીઓમાં કરે છે. ચામાચીડિયા નિશાચર છે. અવાવરું જગ્યાએ રહેવાનું વધારે પસંદ કરે છે. ઝાડ, ખંડેર જેવી જગ્યાથી માંડીને બખોલ, ગુફા જેવી જગ્યામાં રહે છે. ચામાચીડિયાની આદત છે, કોઈ પણ ખોરાક તે સંપૂર્ણ રીતે ખાતું નથી. કેરી હોય કે લીંબુ, અડધું ખાઈને તે ફેંકી દેશે. ચામાચીડિયાનું આયુષ્ય 5થી 7 વર્ષનું હોય છે. આયુષ્ય તેની પાંખોના આધારે નક્કી થાય છે. જેમ પાંખ મોટી એમ ચામાચીડિયાનું આયુષ્ય નાનું. ઉંદર જેવું મોઢું ધરાવતું ચામાચીડિયું ઝુંડમાં રહેવાનું વધુ પસંદ કરે છે. જો એકલું પડી જાય તો અઠવાડિયામાં તેનું મોત થઈ જાય છે.